સુરત શહેરમાં આવેલ વિદ્યાકુંજ શાળાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. હર્ષોલ્લાસ સાથે શાળા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
સત્તર જૂનના રોજ વિદ્યાકુંજ શાળાના સ્થાપના દિવસની ઉજવણી શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા હર્ષ અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. દર વર્ષની પરંપરાનું પાલન કરતા શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં કુલ સો બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર તમામ દાતાઓને શાળા તરફથી તુલસીનો છોડ ભેટ રૂપે આપવામાં આવ્યો, તેમજ રક્તદાન કેન્દ્ર દ્વારા મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. વિદ્યાકુંજ માત્ર શિક્ષણ જ નહીં પણ સામાજિક સેવા ક્ષેત્રે પણ અવિરત કામગીરી કરતું રહ્યું છે. શાળાની મૂલ્ય આધારિત શિક્ષણ પ્રણાલીએ વિદ્યાર્થીઓમાં સેવાભાવના સંસ્કાર રોપ્યા છે. શાળાના સ્થાપક બી એચ પટેલ, પ્રમુખ મણિભાઈ પટેલ તથા મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલે સમગ્ર વિદ્યાકુંજ પરિવારને અભિનંદન પાઠવ્યા અને શાળાના વિકાસ માટે અદમ્ય આત્મવિશ્વાસ અને દીર્ઘદ્રષ્ટિથી કાર્યરત રહેવા પ્રેરણા આપી હતી. શાળા સંકુલના નિયામક મહેશ પટેલે શિક્ષકોને સંબોધતા જણાવ્યું કે આજના સમયમાં શિક્ષણ ક્ષેત્રે અનેક નવા પડકારો છે. નવા અભિગમ, નવા પ્રયોગો અને નવીન સંકલ્પોથી આગળ વધવાનું છે. તેમણે ઉમેર્યું કે વિદ્યાકુંજ પરિવારના તમામ સભ્યો શાળાને પોતાના ઘરની જેમ માનીને સતત કાર્યશીલ રહેશે. શાળાના ચોત્રીસમાં સ્થાપના વર્ષના મંગલ પ્રવેશ સમયે વીતેલા તેત્રીસ વર્ષોમાં શાળાના વિકાસમાં યોગદાન આપનાર તમામ આચાર્ય અને શિક્ષકોને સ્મરણ કરવામાં આવ્યા. સાથે જ નવા જોડાયેલ કર્મચારીઓને પણ શાળાની આગવી ઓળખ જાળવી રાખવા અને ગુણવત્તાસભર શિક્ષણ આપવાની જવાબદારી નિભાવવાની પાટણ પાડી.
મારું નામ હિતેન્દ્ર પટેલ, વિદ્યાકુંજ સ્કૂલ.
સાહેબ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો અને કયા કારણે રાખવામાં?
આજે શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજે શાળાનો સ્થાપના દિવસ છે. તેત્રીસ વર્ષ પહેલા આ શાળાની સ્થાપના થઈ, આજે ચોત્રીસમું વર્ષ છે. પ્રતિવર્ષ અમારી સંસ્થા એ સ્થાપના દિને રક્તદાન કેમ્પ કરીને સામાજિક સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે.
સાહેબ, વાત કરીએ તો કેટલી બોટલના ટાર્ગેટ સાથે આજનો લક્ષ્યાંક હતો અને જે રક્તદાતાઓ એને શું સંદેશો આપો?
અમારી આજના દિવસે અમે સો બોટલ એકત્રિત કરવાનો અમારો ટાર્ગેટ છે. પચાસ બોટલ જેટલી અમે એકત્રિત કરી લીધી છે. આ રક્તદાનમાં જે લોકોએ સહકાર આપ્યો છે એવા વાલીઓ અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખૂબ સરસ સામાજિક સેવાની આ પ્રવૃત્તિ છે, જેમાં એ લોકો સહકાર આપે છે અને બીજા અન્ય લોકોને પણ અમે એવો સંદેશ આપીએ છીએ કે રક્તદાન કરવું એ મહાદાન છે અને કેટલાય લોકોની જિંદગી એનાથી બચી શકે છે. તો આપે પણ રક્તદાન કરવું જોઈએ અને બીજાને પણ રક્તદાન કરાવવું જોઈએ.
સાહેબ, રક્તદાતા રક્તદાતાઓને શું આપો છો?
રક્તદાતાઓને અમે તુલસીનો એક ક્યારો એક એક ક્યારો અમે એમને ભેટ આપીએ છીએ.